જૂનાગઢના ઝાંઝરડા રોડ વિસ્તારમાં આવેલી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં બિસ્માર રોડને લઈ અને સ્થાનિકો વેઠી રહ્યા છે હાલાકી. જરા દ્રશ્યો જુઓ, ચોમાસાના સમયના નથી, પરંતુ ઝાંઝરડા રોડ વિસ્તારમાં ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં વિકાસના બહાને રસ્તા ખોદી નાખ્યા બાદના છે. અહીંથી કાર લઈ અને પસાર થવું તો દૂરની વાત, પરંતુ બાઇક કે સાયકલ લઈને પણ પસાર થવું અત્યંત કઠિન છે. શાળાએ જતા વિદ્યાર્થી હોય કે પછી વયોવૃદ્ધ લોકોને અહીંથી પસાર થવામાં હાલાકીનો સામનો કરવો પડે છે, જેને લઈ પ્રશાસન સામે સ્થાનિકોમાં ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો છે. સ્થાનિકોએ સત્વરે આ સમસ્યાનું સમાધાન કરવા માંગ કરી છે. આ અંગે મનપા કમિશનરનો સંપર્ક કરતા તેને ટૂંક સમયમાં સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી. અહીંના સ્થાનિકોની માંગ છે કે જો સત્વરે રસ્તાનું નવીનીકરણ નહીં કરવામાં આવે તો આવેદનપત્રથી લઈ અને તબક્કાવાર આંદોલન ઉગ્ર બનાવાશે.
આ રસ્તાનું કામ દસ દિવસથી આ બંધ છે, એકદમ ખોદીને વયા ગયા છે. મહાનગરપાલિકાના એન્જિનિયર કે સુપરવાઇઝર કે કોઈ પણ સાઈડ ઉપર અહીં આવેલ નથી. કોન્ટ્રાક્ટરની ઈચ્છા મુજબ જ હંધું કામ થાય છે. કોઈ પણ કાર્યપાલક ઇજનેર, મને તો એમ લાગે કે મહાનગરપાલિકામાં બાંધકામ શાખા હોતી જ નહીં હોય એવું જ લાગે છે.
ખરાબ આ રોડને કારણે જો બાળકોને કેવા હેરાન થાય છે, સિનિયર સિટીઝનને કોઈ મંદિરે જવું હોય તો જઈ શકતા નથી, કોઈ એવો બીમારીની તકલીફ હોય તો પણ જઈ શકતા નથી, વાહન ક્યાંયથી હાલ્યો એમ નથી. તો કેટલા પ્રશ્નો છે આ.
અ, કૃષ્ણ પાર્ક સોસાયટીમાં કોર્પોરેશનના ઈબી વિભાગ દ્વારા આ રોડ નવો બનાવવા માટે ખોદકામ કરવામાં આવ્યું છે. આ રોડનો બોક્સ કટિંગ કરતા ધ્યાને આવેલું છે કે સોસાયટી દ્વારા અગાઉમાં પોતાના કોઈ નિયરબાય બોરવેલથી પોતાની એક ઇન્ટરનલ પાણીની લાઈન નાખવામાં આવી છે અને આ પાણીની લાઈન ડેમેજ થઈ છે. રિપેરિંગની કામગીરી જે છે આ મહદઅંશે પૂરી થઈ ગઈ છે. અત્યારે કોર્પોરેશન એન્જિનિયર સાઇટ ઉપર જ છે અને અ, આવતીકાલથી આ કામનું મેટલિંગનું કામ શરૂ થશે અને આવનારા પાંચથી સાત દિવસમાં કામ પૂરું થઈ.